પાદરાના ડબકાથી પસાર થતી એવી લોકમાતા મહીસાગર માતાજીના સાનિધ્યમાં ગંગા સાતમની ઉજવણી કરવામાં આવી હતી. પરંપરાગત 351 મીટરની ચુંદડી મનોરથ મહોત્સવ યોજાયો હતો, જે નિમિત્તે સવારથી વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે માતાજીની 351 મીટરની ચુંદડીની સમગ્ર ડબકા ગામે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ચુંદડી મનોરથ શોભાયાત્રા મહીસાગર નદી કિનારે પહોંચી હતી, જ્યાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. દરમિયાન મહાઆરતી તથા સૌ ગ્રામજનોએ દર્શનનો લાભ લઈ ભાવુક બન્યા હતા. પાદરા તાલુકાના ડબકા ગામે આવેલ લોકમાતા તરીકે ઓળખાય છે એ મહીસાગર માતાજીની સાનિધ્યમાં દર વર્ષે વૈશાખ સુદ સાતમના પાવન પર્વે ગંગા સાતમની ઉજવણી કરવામાં આવે છે, જે પરંપરા આજે પણ જળવાઈ રહી છે. ગંગા સાતમ નિમિત્તે સમસ્ત ડબકા દ્વારા પરંપરાગત ચુંદડી મનોરથ કાર્યક્રમ યોજાયો હતો. ગંગા સાતમના પર્વના ચુંદડી મનોરથ મહોત્સવની ઉજવણીના ભાગરૂપે ડબકા મહીસાગર નદી કિનારે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યજ્ઞ અને મહીસાગર માતાજીને દૂધ સાકરનો અભિષેક સહિતના કાર્યક્રમો યોજાયા હતા. સમગ્ર ગ્રામજનો હર્ષોલ્લાસ સાથે અને વાજતે ગાજતે નીકળેલ શોભાયાત્રામાં જોડાયા હતા. ચુંદડી મનોરથ કાર્યક્રમમાં ખાસ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, ભરૂચ જિલ્લા પંચાયત બેઠકના સદસ્ય અર્જુનસિંહ પઢિયાર, ભાજપા સંગઠનના હોદ્દેદારો સહિત પૂર્વ સરપંચ મહેશ જાદવ સહિત સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં આરતી સહિતના કાર્યક્રમોનો લાભ લીધો હતો. વાજતે ગાજતે અને મહીસાગર માતાજીના જયઘોષ સાથે માતાજીને 351 મીટરની ચુંદડી અર્પણ કરવામાં આવી હતી, જેમાં સમસ્ત ગામ સાથે યુવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
પાદરા તાલુકામાં મહીસાગર માતાના કિનારે આવેલું ડબકા ગામ કે જ્યાં દર વર્ષે પરંપરાગત રીતે મહીસાગર માતાજીની ચુંદડી મનોરથ એ સમગ્ર ગામ ભેગું થઈને ઉજવે છે. આ વર્ષે પણ સૌ કોઈ ગામના ભેગા થઈને માતાજીના શણગાર સાથે ચુંદડી મનોરથની પ્રથા પૂર્ણ કરવામાં આવી છે, જેની શોભાયાત્રા સમગ્ર ડબકા ગામમાં ફરી છે અને સૌ કોઈ પૂરા ભાવથી મહીસાગર માતાજીની પ્રાર્થના અર્ચના કરવા માટે જોડાયા છે.
પાદરા તાલુકાના ડબકા ગામે સમગ્ર ડબકા ગામ અને આજુબાજુના ગ્રામજનો દ્વારા દર વર્ષે માં મહીસાગરને ચુંદડી મનોરથ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં સવારથી જ લઈને આખું ગામ ભક્તિમય વાતાવરણમાં રંગાય છે અને સવામણ દૂધ અને સાકરનો માં મહીસાગરને અભિષેક કરવામાં આવે છે. ત્યારબાદ માતાજી સ્વરૂપે આખા ગામમાં શોભાયાત્રા ફેરવવામાં આવે છે અને એક કિનારેથી સામે કિનારે 351 મીટરની ચુંદડી માં મહીસાગરને અર્પણ કરવામાં આવે છે. આજના દિવસે માં મહીસાગરને એક જ પ્રાર્થના કે સમગ્ર જનનું કલ્યાણ કરે.